ચાલો મિત્રો, Sarvaiya Jay બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે પહોંચી ગયા છે એવી એક એવી જગ્યાએ, એક એવી સનાતન ધર્મની જગ્યામાં, જ્યાં તમને આજે હું ચાર ચાર ખોડિયાર માના દર્શન કરાવીશ. આ છે Galdhara ખોડિયાર ડેમ. આ બારેમાં તમે ધારીથી આવો એટલે ધારીથી ચાર કિલોમીટર આવે છે ખોડિયાર માનું ધામ. તો અવશ્ય આવો અને દર્શન કરો. અને આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિર. તો ચાલો આપણે માતાજીના દર્શન કરવી અને અંદરનો જે નજારો છે એ જોવી અને માતાજીને થોડી ઘણી આપણે વાતો કરવી ને ઇતિહાસની વાતો કરવી. અહીંયા તમે પહોંચો ગેટની અંદર, પ્રવેશ દ્વારની અંદર, એટલે ત્યાંથી તમને માતાજીની ચૂંદડી, ભેળીઓ છે, શ્રીફળ, અગરબત્તી, પ્રસાદી અને તમને બધી અહીંયા તમને અહીંયા મળી જાય છે. અને મંદિરની પાસે તમને કાંઈ સુવિધા નહીં મળે, જે છે એ બહાર જ છે. ગેટની અંદર આવો એટલે તરત જ તમને એ બધી તમને પ્રસાદી મળી જાય. બાકી અંદર દર્શન કરવાનું છે અને માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે એ છે. તો ચાલો મિત્રો, આપણે મંદિરમાં જવી અને દર્શન કરવી માતાજીના, Galdhara ખોડિયાર માતાજીના. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે અને આપણે હવે માતાજીના દર્શન કરીશું. અને આપણે માતાજીનું પ્રાગટ્ય સ્થાન જે છે એ નીચે છે અને ઉપર અહીંયા અત્યારે માતાજીનું સાનિધ્ય ફેરવેલું છે અને મેન સ્થાનક છે એ નીચે છે. આપણે નીચે જઈને પણ દર્શન કરીશું. અને અહીંયા તમે પ્રસાદીની પણ સુવિધા છે. અહીંયા આવો એટલે અહીંયા બધી જ સુવિધા ઉપલબ્ધ છે, બરાબર? એટલે તમે અહીંયા અવશ્ય આવો અને માતાજીના દર્શન કરો.
જોઈ રહ્યા છો, અહીંયા ડેમમાં પાણી બાણી જાય છે. આ મોટો video છે. કબડ્ડી કબડ્ડી કબડ્ડી. આ જો મારો ભાઈ ગાંડો. હવે અમે જાવી છીએ હેઠે. મમ્મી, હેઠે જવા દો, હેઠે જાવ.
આ ગળધરા જે માતાજીનો ધરો છે ત્યાં જવાનો રસ્તો છે. આપણે હવે ઘરે જઈને દર્શન કરીશું માતાજીના.
આપણે હવે માતાજીના ધરે દર્શન કરવા જવાનું છે. માતાજીનો ધરો છે, અહીંયા ઉપર દર્શન કરી લીધા છે અને આ શૂટિંગ આપણે નથી ઉતારવા દેતા, પણ આપણે થોડું ઘણું ઉતાર્યું છે. અને માતાજીના ધરે જઈને હવે દર્શન કરવી અને તમને બધાને પણ દર્શન કરાવું. તો વિડીયોમાં બન્યા રહો મેરે સાથ. જો આ ઝાડવામાં બંગડીઓ અને સુંદડી લગાડી, તમને આના ઇતિહાસની કંઈ ખબર હોય તો મને કમેન્ટમાં લખજો કે મને ખબર નથી. આપણે પહોંચી ગયા છીએ માતાજીના પ્રાગટ્ય સ્થાને. અહીંયા માતાજીને પ્રાગટ્ય સ્થાન છે. અહીંયા માતાજીએ સ્થાપના કરેલી હતી. અહીંયા તમે પ્રસાદી છે, તમારે માનતા હોય તો પહેલાં અહીંયા માનતા થતી, હવે તો ઉપર મંદિર ફેરવી નાખ્યું છે, એટલે તો અહીંયા બધા ચારવા તો આવે છે, પણ મેઇન સ્થાનક આ છે અને માતાજીની રજાથી ઉપર અત્યારે મંદિર ફેરવેલું છે. અને એવું સરસ મજાનું એવું પાણીના પાણીના ઝરણા જતા હોય અને એવો સરસ મજાનો ડુંગરાની લોકેશનની અંદર આવું મંદિર આવેલું છે.
Galdhara ખોડિયાર માતાનો ધોરો.
અને અવશ્ય Galdhara પધારો અને આવો. અહીંયા બારે માસ આ રીતનો પાણીનો ધોધ શરૂ અને શરૂ જ તે હોય. અને આ જો પાણીની અંદર જો મગર દેખાણી છે, તમને કોઈને દેખાણી તો કમેન્ટમાં લખજો. મગરના દર્શન થઈ ગયા છે આપણે.
હા, મારો ગાંડો જો માછલા પકડે છે, જો. આને બીજું કાંઈ આવડતું નથી, જો. નકરું આવું જ આવડે.
ચાલો મિત્રો, video ગમે તો વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આવા તે સનાતન ધર્મના video જોવા માટે હમણાં જ આપણી Sarvaiya Jay blog ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને એવા સારા મિત્રો હોય તમારા એને બે જણાને શેર કરો video. જય શ્રી રામ, જય મહાદેવ, હર હર મહાદેવ.